નમસ્કાર, Alumnae of I G H S podcast માં હું નરેન્દ્ર રામાનુજ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજના podcast માં શ્રી ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલની એવી ભૂતપૂર્વ વિદ્યાર્થીનીને આપણે તમારી સાથે પરિચય કરાવશું કે જેમણે પોતાની કારકિર્દીમાં આજે જુનિયર આસિસ્ટન્ટ વર્તુળ કચેરી PGVCL ભુજમાં પોતાનું સ્થાન પ્રસ્થાપિત કર્યું છે. હું વાત કરું છું શ્રીમતી પૂજાબેન દવે, કે જેઓ આ શાળાની Alumnae છે. આ શાળામાં એમણે અભ્યાસ કર્યો છે અને પોતાની કારકિર્દી ઘડી છે. તો પૂજાબેન, આપનું આ podcast માં હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ આપ આપનો પરિચય આપશો, ત્યારબાદ આપણે podcast માં પ્રશ્નોત્તરીની શરૂઆત કરીએ. પૂજાબેન.
હું પૂજા દવે બે હજાર પાંચથી બે હજાર આઠ સુધીના સમયગાળા દરમિયાન આ સ્કૂલમાં આ ભણતર પૂરું કરી, ધોરણ દસ, ધોરણ અગિયાર અને ધોરણ બાર કમ્પ્લીટ કરી અને અહીંયાથી પાસ આઉટ થઈ અને પછી બીસીએ ત્રણ વર્ષનો બેચલર ઓફ કમ્પ્યુટર એપ્લિકેશનનો કોર્સ સંસ્કાર સ્કૂલ અને કોલેજમાંથી પૂર્ણ કર્યો અને ત્યારબાદ વલ્લભ વિદ્યાનગરથી પોસ્ટ ગ્રેજ્યુએટ એમએસસી IT અને ડિગ્રી મેળવી અને બે હજાર તેરમાં પોસ્ટ ગ્રેજ્યુએટની ડિગ્રી કમ્પ્લીટ કરી અને ભણતર પૂરું કર્યું.
જી જી ઓકે હમ જી
ત્યારબાદ અહીંયા ભુજમાં કોમ્પિટેટિવ એક્ઝામના માધ્યમથી PGVCL ની એક્ઝામ ક્લિયર કરી અને PGVCL ભુજ વર્તુળ કચેરીમાં હાલ નવ વર્ષથી ફરજ બજાવું છું જુનિયર આસિસ્ટન્ટ તરીકે.
ઓકે હમ જી, ખૂબ સરસ. આપની આ કારકિર્દી ઘડતર માટે અમારો શાળા પરિવાર અત્રેથી આપને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. આઈજીએચએસની સ્થાપના અને ભૂતકાળ વિશે પૂજાબેન આપ શું જાણો છો?
હા સર, જે સમયે એ આપણી સ્કૂલની સ્થાપના થઈ એ કાળને જો માણીએ ને તો એ સમયનો વિચાર આપણને ધ્યાનમાં આવે.
જી હમ
આપણે એ સમયની વાત કરીએ છીએ કે જ્યારે હજી આપણો દેશ આ ગુલામીના ઓનામાંથી મુક્ત જ થયો હતો, એમ હજી સ્વાતંત્ર્યના અમુક શ્વાસો જ ભરી અને જ્યારે દેશ હજી સેટલ થતો હતો, એ સમયના કાળમાં અને એ સમયની પરિસ્થિતિનો વિચાર કરીએ ત્યારે આપણને ધ્યાનમાં આવે કે હજુ દેશ અમુક પગલા પણ ભરી શક્યો નતો એમ પોતાને સ્વતંત્ર કરી અને દેશને સારી રીતે શાસન આગળ વધારવામાં.
જી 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 હમ જી હમ
એ સમયમાં શિક્ષણ વ્યવસ્થા બાબતનો વિચાર કરવો ને એ બહુ મોટી ક્રાંતિ છે એમ. અને એમાં પણ ખાસ કરીને સ્ત્રી બાબતે એમ, સ્ત્રી પણ શિક્ષણ લે એ એ સમયે ઓગણીસો ઓગણપચાસમાં આપણી શાળાની તો શરૂઆત થઈ ગઈ હતી એમ.
હમ જી જી જી
એટલે એ સમયે આ વસ્તુ શિક્ષણ વ્યવસ્થા અને એમાં પણ સ્ત્રી શિક્ષણ એ જ્યારે એ સમયે પણ પોતાનો પુરાવો કરે છે ને એના ઉપરથી આપણને ધ્યાનમાં આવે કે આપણો ઇતિહાસ છે ને એ ત્યારથી અને એની બહુ પેઢીઓથી એ પોતાની તેજસ્વી વિચારધારા ધરાવે છે, એ આપણને ધ્યાનમાં આવે.
હમ
અને જે થાવર ભાઈઓ થાવર ભાઈઓ તરફથી આપણને જે દાનમાં ભૂમિ મળી અને એના ઉપર આપણી આખી આ શાળાનું આ બાંધકામ થઈને આખી શાળા રચના થઈ, એનો ભાગ હોવું એ પણ આપણા માટે બહુ મોટી સિદ્ધિ છે સર.
જી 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 ખૂબ સરસ. આપે જેમ કીધું એમ કે આપણા આપણી આઝાદીના બે વર્ષ બાદ જ, બે વર્ષ પછી ઓગણીસો ને ઓગણપચાસમાં થાવર બંધુઓ શ્રદ્ધેય શ્રી ડોસાભાઈ થાવર અને એમના જ ભાઈ શ્રી કરમચંદ થાવરે એક દીર્ઘદ્રષ્ટિ રાખીને કન્યા શિક્ષણ માટે આ એક ઉત્તમ સમાજને ભેટ આપી, એમણે જમીન આપી અને આપણી આ શાળાની સ્થાપના થઈ.
તરત જ.
અને આપે જેમ કીધું એમ કે એ સમયે કન્યા કેળવણી, કન્યા શિક્ષણ માટે સમાજ ને સજ્જ થવા માટે આ શાળાએ પૂરતું યોગદાન આપ્યું છે. સ્ત્રીને આ સમાજ આ સમાજમાં કારકિર્દી ઘડવા માટે, સ્ત્રીને પોતાનું સ્થાન આ સમાજમાં કેવી રીતે ઊંચું આવે સ્ત્રીનું સ્થાન, એની જાગૃતતા માટે આ શાળાએ બહુ મોટું યોગદાન આપ્યું છે. આપ જેવા ઘણા બધા એલ્યુમિનાય અમારી સાથે આ podcast માં જોડાય છે અને એમના અનુભવ રજૂ કરે છે. ભૂતકાળમાં આ શાળામાં અભ્યાસ કરીને આ શાળામાં કેવી કેવી પ્રવૃત્તિઓ કરી છે, એમને શું પ્રેરણા મળી છે આ શાળામાંથી, માત્ર ભુજ, કચ્છ, ગુજરાત કે ભારત નહીં પણ વિદેશમાંથી પણ દીકરીઓ અમારી સાથે આ બાબતે સતત સંપર્કમાં રહે છે. જી પૂજાબેન, આપનો અભ્યાસક્રમ, અભ્યાસકાળ આઈજીએચએસમાં ક્યારથી શરૂ થયો?
હા, મારો અભ્યાસક્રમ ધોરણ દસ અને સાલ બે હજાર પાંચ થી શરૂ થયો.
જી
એ સમયે ભૂકંપ પછીનો સમયગાળો હતો, એટલે આપણું જે સમગ્ર બાંધકામ છે એ જેમ્સ એન્ડ જ્વેલરી સંસ્થાએ કરી આપ્યું હતું અને એના પછી તરત બે હજાર પાંચ થી આ શાળામાં આવવાનું સદભાગ્ય સાંપડ્યું હતું.
હમ જી
અને બે હજાર પાંચ બે હજાર છ થી કરી અને બે હજાર આઠ સુધીનો સમયગાળો ધોરણ દસ, અગિયાર, બાર એ ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલમાં આ બોર્ડના જે આપણા મહત્વના અગત્યના વર્ષો હતા એ અહીંયા પાસ કરેલા છે અને એનું શિક્ષણ એ આ શાળામાંથી મેળવ્યું છે.
હમ જી ખૂબ સરસ. આપના અભ્યાસકાળ દરમિયાન આચાર્ય શ્રી કોણ હતા?
આ મારા અભ્યાસકાળ દરમિયાન એ સમયે ગાળા દરમિયાન શ્રી મધુકાંત ભાઈ આચાર્ય સાહેબ એ સમયના પ્રિન્સિપાલ સર હતા અને બહુ સરળ સ્વભાવ અને પ્રેરણા મળે એવું વ્યક્તિત્વ એ સર હતા, એ મને યાદ છે.
જી હમ અચ્છા, શાળા પરિવારમાંથી કોઈ શિક્ષક જે આપણા તમારા ફેવરેટ હોય અથવા તો બીજા વિષય શિક્ષકો દ્વારા જે તમને પ્રેરણા મળી હોય, એ આપ કહેશો?
હા હા એ સમયગાળા દરમિયાન આમ તો બધા જ શિક્ષકો યાદ હોય, દરેક શિક્ષકોની છબી એક છાત્રા તરીકે મગજમાં તૈયાર જ હોય, પણ અમુક શિક્ષકોનું યાદ કરી અને આજે પણ પ્રેરણા મળે એવા શિક્ષકોમાંથી આપણને જે શ્રેષ્ઠ શિક્ષિકા તરીકેનો એવોર્ડ મળેલો છે હંસાબેન ઠક્કર સાથે અમે તે સમયે અગિયાર બારમાં કોમર્સનો અમારો સ્ટ્રીમ હતી, એટલે એમાં અમને અકાઉન્ટ્સ લેતા હતા.
જી. હમ જી. હમ જી.
એટલે ત્યારે પણ એમને જોઈ અને ત્યારે હજુ અમારી માનસમાં શિક્ષક તરીકેની જે છબી હોય ને એ એમને જોઈને હજુ આવે એમ કે એમની બોલવાની ઢબ, એમનું જે સંસ્કાર આપવાની જે પદ્ધતિ હતી એ આજે પણ હજી ધ્યાનમાં આવે કે જો શિક્ષક મારે બનવું છે તો આવી રીતનું મારે બનવાનું છે એમ.
જી. હમ
એટલે એ બધા સંસ્કાર એ હંસાબેન ઠક્કર માંથી, અને આજે પણ એમના જોડે આજે પણ એમને મળવાનું થાય તો એ એટલા જ સહજ અને એટલા જ ફ્રેશ લાગે એમ.
હમ
એટલે એ બેન અને બેલાબેન હતા, અવનીબેન હતા, એ બધા અમારા સારી રીતે ઘડતર કરવામાં એમનો ખૂબ ફાળો છે.
જી જી. Alumnae of I G H S podcast શરૂઆત ના પ્રથમ એપિસોડ હંસાબેન ઠક્કરથી જ અમે શરૂઆત કરી છે.
સાચી વાત.
અમને એમના એમના આશીર્વાદથી જ આ પોડકાસ્ટ આપણે આગળ વધારી શક્યા છીએ. જી, એ સમય દરમિયાન તમારા અભ્યાસકાળ દરમિયાન તમારા ફ્રેન્ડ્સ એ તમારા કોન્ટેક્ટમાં હશે જ, તો એ ફ્રેન્ડ્સને પણ નામ પણ તમે આ લઈ શકો, જેથી આ પોડકાસ્ટ જોવે તો એમને એમ થશે કે ના, મારે ફ્રેન્ડ મને યાદ કર્યું છે આ પોડકાસ્ટ.
હા હા હા,
જી.
સાચી. અમારા એ સમય ગાળા દરમિયાન જે ફ્રેન્ડ્સ મળ્યા ને એ ફ્રેન્ડ્સ ફોર લાઈફ છે એમ.
યસ યસ
અત્યારે પણ દરેક કોન્ટેક્ટમાં છે, બધાને અહીંયાથી હું ખાસ યાદી આપું છું.
જી
ખુશાલી છે, ખુશ્બુ છે, જિજ્ઞાસા છે, પૂજા શાહ છે, અમે બધા જ, પલ્લવી છે, અમે બધા જ સાથે આ ધોરણ દસ થી કરી અને બાર સુધી શાળામાં પણ સાથે રહ્યા, ટ્યુશન ક્લાસીસમાં પણ સાથે રહ્યા અને હજુ પણ સાથે છીએ.
જી. જી
એટલે અને એ સમયે આ બધાના નામ લેતા પણ જે આ ઝરણાઓ છૂટે ને એ અમૂલ્ય છે એમ. એમની સાથેના એ સમયના જે હાસ્ય છે, એ સમયની જે નિખાલસતા છે, ભણવામાં પણ દરેક ફ્રેન્ડમાંથી કંઈ ને કંઈ ગુણ આપણને મળે, દરેક પોતાનામાં અવ્વલ હોય, પોતાની કારકિર્દીમાં કંઈ ને કંઈ પોતાનું અમૂલ્ય બજાવતા જ હોય એમ.
જી જી. હમ મળે ચોક્કસ. જી. હમ
તો દરેક પાસેથી અને આજે આ માધ્યમના રૂપે એમ પહેલા તો હું IGHS પરિવારનો અને આપનો સર આભારી છું કે આ કમ્યુનિટીના માધ્યમથી આપણે બહુ મોટી ક્રાંતિ કરી રહ્યા છીએ એમ.
જી જી.
મારા માતા પણ છે ને એ આ સ્કૂલમાંથી પાસ થયેલા છે એમ.
અચ્છા, શું નામ છે એમનું?
એમનું નામ લીનાબેન ત્રિપાઠી છે, શ્રીમતી લીનાબેન ત્રિપાઠી.
ઓકે. જી.
એટલે જ્યારે મેં જ્યારે મારા મમ્મીને વાત કરીને કે આવી રીતે IGHS નો ગ્રુપ છે, તો એ કે હું પણ એમનામાં છું એમ.
જી.
એટલે આ ઘણી બધી પેઢીઓથી આમાં જોડવાનું કામ છે ને આ કમ્યુનિટી કરે છે એમ. એટલે સોશિયલ મીડિયાનો ઉપયોગ સારા રસ્તે પણ કરી અને આવી રીતે આટલી મોટી શક્તિ એક અહીંયા ભેગી કરવી ને એ એ ખરેખર બહુ મોટી વાત છે એમ.
ઓકે. હમ.
એટલે IGHS એ પંચોતેર વર્ષ અમૃત મહોત્સવના ભાગરૂપે આ જે પહેલ કરી છે એ ખરેખર પ્રશંસનીય છે. એના માટે હું શાળા પરિવારને ને આપની ખૂબ આભારી છું.
જી.
આ કમ્યુનિટીના માધ્યમથી હું એ સૌને અપીલ કરવા માંગુ છું કે શક્તિનું ભેગું થવું ને એ બહુ મોટી વાત છે એમ.
જી.
એટલે આનામાં આપણે વધારે ને વધારે જોડાઈએ, જ્યાં સુધી આપણે આમને પહોંચાડી શકતા હોઈએ ત્યાં સુધી શેર કરી અને પહોંચાડીએ અને અહીંયા આવીએ અને આની સાથે જોડાઈ અને અમૃત મહોત્સવને યાદગાર બનાવીએ.
હમ. જી.
શાળા માટે આપણો કૃતજ્ઞતા ભાવ વ્યક્ત કરીએ અને આ શાળા પરિવારના અમૃત મહોત્સવમાં આપણે ચોક્કસથી જોડાઈએ.
હમ. જી, thank you, thank you પૂજાબેન. તમે જેમ કીધું કે તમારા ફ્રેન્ડ્સ અત્યારે પણ તમારા કોન્ટેક્ટમાં છે, તો સ્વાભાવિક છે તમારી સાથે જ તમારા ક્લાસમેટ હતા, તો એ પણ ભૂતપૂર્વ વિદ્યાર્થીની જ છે આપણા.
હા,
તો એમને પણ જો એ whatsapp ગ્રુપમાં ન જોડાણા હોય તો આપ અત્રેથી અપીલ કરું છું, એમને પણ જોડીએ, ગૂગલ ફોર્મમાં એમનું પણ રજિસ્ટર રજિસ્ટ્રેશન કરાવીએ અને એમને પણ આપણે અહીંયાથી આમંત્રિત કરશું આ પોડકાસ્ટ માટે.
કરાવી
અને આપ વાત કરી કે શ્રીમતી લીનાબેન ત્રિપાઠી આપના માતૃશ્રી, એ પણ અહીંયા અભ્યાસ કરી ચૂક્યા છીએ, તો આપ એમને પણ આપણે પોડકાસ્ટ માટે આમંત્રિત કરીએ છીએ.
હા.
જી, આપના અભ્યાસકાળ દરમિયાન આપની કોઈ સિદ્ધિ હોય અથવા તો શાળાની સિદ્ધિ હોય અથવા કોઈ પ્રેરણાદાયી પ્રસંગ કે જેથી તમારા લાઈફમાં કંઈ ચેન્જીસ આવ્યો હોય, આપે કહી શકો છો.
સર, આપણે જ્યારે અમે જ્યારે ભણતા હતા ને ત્યારે આ ગ્રાઉન્ડમાં પ્રાર્થના માટે, જ્યારે સામૂહિક પ્રાર્થના માટે સવારે ભેગા થઈ અને એક પ્રાર્થનાની ટીમ હોય જે ત્યાં આપણને પ્રાર્થના હા બોલાવતા હોય.
જી. હા, સમિતિ હોય છે. જી. જી.
એટલે દરેક બાળકને છે ને કંઈ કરવાની ઝંખના હોય ને એના સંદર્ભે એ પ્રાર્થના સમિતિમાં મને જવાનું અંદરથી બહુ કે મારે છે ને એ પ્રાર્થના સમિતિમાં ભાગ લેવો છે, ભાગ લેવો છે.
જી.
એટલે અંદરથી જ એ કરવા માટેની જિજ્ઞાસા અને કંઈ કરવું છે કે કંઈ બની શકવું છે એ વાળો વિચાર છે ને એ આ પ્રાંગણમાંથી આ પ્રથમ માનસમાં આવેલો એમ.
હમ.
અને ત્યારથી જ પોતાના માટે કરવા માટે ઊભું થવું ને એ બોલવું એ એ વિચાર અને એ સંસ્કાર છે ને એ અહીંયાથી મળેલો છે.
જી. હમ.
અને બીજું કે અમે જે સમયકાળ દરમિયાન હતા, હું ભૂલતી ન હોઉં ને તો કદાચ પ્રથમ વખતનો કચ્છ કાર્નિવલ હોઈ શકે ઇવેન્ટ, અને ત્યારે મુખ્યમંત્રી હતા ગુજરાત રાજ્યના નરેન્દ્રભાઈ મોદી, એ અહીંયા આવવાના હતા અને એનામાં પેલું સ્વાગત ગીત તરીકે ઘડી લઈ અને સ્વાગત ગીત પરફોર્મ કરવાનું હતું.
જી જી. જી. વાહ.
એટલે એ ઇન્દ્રાબાઈની આપણી ટીમ ત્યાં ગયેલી અને એનામાં એ સ્વાગત ગીત રજૂ કરેલું. એટલે ત્યારે પણ રાજકીય જે બીજ હોય ને એ પણ એ સમયે સ્થપાયેલા કે આ કોણ છે, કેવી રીતે. ત્યારે અમારા બેને અમને બધું સમજાવેલું કે આવી રીતે આપણું બંધારણ ને આવી રીતે આપણું રાજકારણ અહીંયા ચાલે છે અને એના સંદર્ભે આપણે ત્યાં ઇવેન્ટ રજૂ કરવા જઈ રહ્યા છીએ.
હમ જી હમ જી જી ચોક્કસ.
એટલે ઝીણી ઝીણી અને નાની નાની વસ્તુઓ હોય, પણ એ સમયે માનસ પટ જ્યારે બનતું હોય ને ઘડતર થતું હોય ને, એ ઘડતરમાં આ શાળાનો અને આવી આવી જે નાની નાની ઘટનાઓ બનતી હોય ને એનું બહુ મોટું આપણા ઉપર અસર છોડી જાય છે.
જી જી પૂજાબેન, IGHS દ્વારા આગળના podcast માં પણ તમે જોઈ શકશો કે IGHS એક પ્લેટફોર્મ પૂરું પાડે છે. કોઈ પણ વિદ્યાર્થીનીઓમાં રહેલી પ્રતિભાને બહાર કેવી રીતે લાવવી એ શિક્ષકોના માર્ગદર્શનથી પોતાની પ્રતિભાને ખીલવે છે અને એ પ્રતિભા પોતાના જે અંદરના લક્ષણો છે, ગુણ છે એ સમાજ સામે લાવે છે અને એના થકી એ પોતાની કારકિર્દી ઘડે છે.
અને ગુણો.
તમે જેમ વાત કરી એમ કચ્છ કાર્નિવલમાં આપને જે તક મળી એ બદલ શાળા પરિવારથી આપને અત્રેથી હું અભિનંદન પાઠવું છું. અને આવા તો ઘણા બધા પ્રસંગો છે. podcast માં તમે જોશો કે દીકરીઓ વર્ણવે છે કે એમને એવી એવી તકો મળી છે. એનસીસીમાં જેણે ભાગ લીધો છે ભૂતકાળમાં, એવો ભારતભરમાં કેમ્પ એટેન્ડ કર્યા છે અને આપણી સ્કૂલનું નામ ત્યાં એમણે રોશન કર્યું છે. સાંસ્કૃતિક કાર્યક્રમ ક્ષેત્રે આપણી દીકરીઓ આજે પણ ઓગણીસો ઓગણપચાસથી કરીને આજ સુધી ઘણી બધી દીકરીઓએ રાજ્ય ક્ષેત્રે અથવા તો નેશનલ ક્ષેત્રે પણ પોતાનો સાંસ્કૃતિક કાર્યક્રમનો એક ઉત્કૃષ્ટ દેખાવ કરીને સારા સારા પુરસ્કારો પણ મેળવી ચૂકી છે. તો
સર, એ પણ એક વાત આપણને અવશ્ય કહેવી રે આ માધ્યમથી કે આ એક શાળા એવી શાળા છે કે જ્યાં કોઈ પણ ભેદભાવ વગર કોઈ પણ કુટુંબની દીકરી, પછી જે એ ગરીબી રેખા હેઠળ હોય, મધ્યમમાં હોય કે ઉચ્ચ કક્ષાની હોય, દરેક દીકરી છે ને એ સામાન્યની જેમ જ બધાને સહજ સમાનતાપૂર્વક છે ને શિક્ષણ મેળવી શકે એમ.
જી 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 હમ હમ જી જી જી
સમાજમાં બીજા એવા ઘણા બધા માધ્યમ હોય કે જ્યાં પહોંચવા માટે આપણને અમુક લેવલ સુધીનું જવું પડે એમ.
હમ હમ
શિક્ષણ વ્યવસ્થામાં એ ન હોવું ને એ બહુ મોટી ક્રાંતિ કહેવાય એમ.
જી જી
શિક્ષણ ઉપર બધાનો સમાન અધિકાર છે, તો એ રીતનો અધિકાર અને એ રીતનું સહજ વાતાવરણ એ છે ને ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલે અવશ્ય પૂરું પાડ્યું છે.
હમ ચોક્કસ ચોક્કસ. અને એ જ સમાન ભાવથી આજે દીકરીઓ એટલે જ આ શાળામાં પાછી આવવા માટે, પોતાની સ્મૃતિને યાદ કરવા માટે હંમેશા તત્પર હોય છે. જી પૂજાબેન, IGHSમાં તમે જ્યારે અભ્યાસકાળ પૂર્ણ કર્યો ત્યારબાદ આપની કારકિર્દીની શરૂઆત કેવી રીતે થઈ?
હા, IGHSમાં મારું ભણતર પૂરું થયું ત્યાર પછી બીસીએ ત્રણ વર્ષનો કોર્સ સંસ્કાર સ્કૂલ અને કોલેજમાંથી ત્યાંથી ગ્રેજ્યુએશનની ડિગ્રી પૂર્ણ કરી અને બે હજાર અગિયારથી તેર વલ્લભ વિદ્યાનગર ત્યાં આઈ સ્ટાર કોલેજમાંથી એમએસસી IT કરી અને પોસ્ટ ગ્રેજ્યુએટની ડિગ્રી પૂર્ણ કરી અને બે વર્ષના સમયગાળા દરમિયાન કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારીઓ કરી અને જે પરીક્ષાઓ આપવાની હોય છે એ આખી જર્ની પૂર્ણ કરી અને એમાં PGVCL પરીક્ષા ક્લિયર કરી અને એમાં PGVCL માં જુનિયર આસિસ્ટન્ટ તરીકે PGVCL ની વડી કચેરીમાં હાલ છેલ્લા નવ વર્ષથી ફરજ બજાવું છું.
જી હમ ઓકે. હમ હમ જી, આપની જે તમે કીધું કે પોસ્ટ જુનિયર આસિસ્ટન્ટ વર્તુળ કચેરી PGVCL માં, તો આપની કામગીરી વિશે થોડી ટૂંકમાં ઝાંખી આપશો?
જી, હા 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 અમારો PGVCL નો જે આપણો ભાગ છે ને પશ્ચિમ વિભાગ, એનામાં બે કચેરીઓ, વર્તુળ કચેરીઓ છે, ભુજ અને અંજાર.
શું કરવાનું હોય છે તમારે? જી.
એ બંને ભુજ અને અંજાર કચેરીઓમાં જેટલા પણ કર્મચારીઓ અને અધિકારીઓ છે, ક્લાસ વન થી કરી અને ક્લાસ ફોર સુધીના, એ દરેક અધિકારીઓને સમયાંતરે તાલીમ આપવાનું કામગીરી હું બજાવું છું.
અચ્છા. હમ અચ્છા. હમ હમ
એનામાં વર્ષમાં અમુક એક તાલીમ લઈ અને અધિકારીઓ અને આપણો દરેક સ્ટાફ એ કેવી રીતે પોતાની કામગીરીમાં અવ્વલ રહી શકે, કેવી રીતે એમને કંઈ પ્રશ્નો છે તો એ સોલ્વ કરી શકે ને એમને સમયાંતરે તાલીમ બાબતે બોલાવી અને એમને માર્ગદર્શન આપી અને પોતાની કામગીરી વધારે શ્રેષ્ઠ રીતે કરી શકે, તો એ તાલીમનો પોર્ટફોલિયો એ સંભાળું છું.
હમ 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 જી, બીજો એક પ્રશ્ન મને એમ થાય છે કે આપ અત્યારે જુનિયર આસિસ્ટન્ટ છો, તો આગળ જતા આપને પ્રમોશન મળીને કઈ કઈ પોસ્ટમાં તમે આગળ વધી શકો?
હા, જુનિયર આસિસ્ટન્ટથી પ્રમોશન મેળવી અને સિનિયર આસિસ્ટન્ટ થઈ શકાય.
જી.
સિનિયર આસિસ્ટન્ટ પછી ડેપ્યુટી પોસ્ટની, ડેપ્યુટી એમાં બે પડે. એક જો તમને એચઆર બાજુ જવું હોય તો ડીવાયએસસી થવાય અને અકાઉન્ટ્સ બાજુ જવું હોય તો ડીવાયએસએ થવાય.
ઓકે. જી.
એવી રીતે ડીવાયએસએ અને ડીવાયએસસી ની પદવી લઈ અને પછી SA, superintendent of accounts, એ એની પદવી ઉપર આપણે જઈ શકીએ.
okay. હમ
એસએ પછી આપણને એઓની, અકાઉન્ટ ઓફિસર, એની આપણને પદવી મળી શકે.
હમ
આ બધી હાલ અહીંયા આપણે વર્તુળ કચેરી મધ્યે થઈ શકે.
હમ જી.
એઓ બન્યા બાદની બધી જે આપણી પોસ્ટ છે એ આપણને કોર્પોરેટ ઓફિસ અમારી રાજકોટ, ત્યાં આપણને પ્રમોશન લઈને ત્યાં જવું.
હમ ઓકે. જી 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 ઓકે. પૂજાબેન, અમારો શાળા પરિવાર એવું ઈચ્છશે એવી આપને હાર્દિક શુભેચ્છા આપીએ છીએ કે અત્યારે આપ જુનિયર આસિસ્ટન્ટ છો અને ત્યારબાદ આપ પ્રમોશન મેળવીને આપની કારકિર્દીમાં એઓ સુધીનું સ્થાન મેળવો અને જો એના થી પણ જો આગળ કોઈ હોદ્દો હોય તો એ પણ આપ સ્થાન મેળવો એવું અમારી શાળા પરિવાર તરફથી આપને ખૂબ ખૂબ શુભેચ્છા છે.
Thank you sir.
Thank you very much. છેલ્લે આપણે અંતમાં, આ podcast ના અંતમાં આપણે એક સંદેશ આપવો છે આપણી કોમ્યુનિટીને, ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓને કે જેઓ આપણી સાથે અત્યારે જોડાયેલી છે, જોડાઈ રહી છે, તો આપ પણ એવો સંદેશ આપો કે ચાલુ વર્ષે બે હજાર ચોવીસમાં આ શાળાને પંચોતેર વર્ષ પૂર્ણ થયા અને એ અંતર્ગત આપણે અમૃત મહોત્સવ ઉજવણી કરવાનું આયોજન કરી રહ્યા છીએ. તો આ અમૃત મહોત્સવના જોડાવા માટે આ વિદ્યાર્થીનીઓ આપણી શાળા પરિવાર સાથે જોડાય, આપણો સમુદાય વધુ ને વધુ મોટો થાય, જેથી આપણે આ મહોત્સવ ખૂબ જ ઉત્સાહભેર ઉજવી શકીએ અને સમાજમાં આઈજીએચએસને જે નામ છે એક ઐતિહાસિક મહાકન્યા શાળા, બરાબર, તો એ મહાકન્યા શાળાને પંચોતેર વર્ષ પૂર્ણ થયા છે, એ આપણે સમાજ સામે એક સારી છાપ દાખવીને મૂકી શકીએ. તો હું વિનંતી કરીશ આપનો એક સંદેશ.
આપણા માટે બહુ ભાગ્યની વાત કહેવાય કે આપણે સમગ્ર જિલ્લામાંથી સ્ત્રી તરીકેને જો કોઈ શાળાનો અમૃત મહોત્સવ ઉજવતા હોઈએ તો એ આપણે IGHS નો છે અને એનું ભાગ હોવું એ જ આપણા માટે બહુ ગૌરવની વસ્તુ છે એમ.
જી
એટલે એના માટે આપણને સૌએ એકત્રિત થવું જ રહ્યું અને એકત્રિત થઈ અને આપણાથી થતું દરેક વસ્તુ, આપણાથી થતું નાનામાં નાનું હોય તો નાનામાં નાનું, ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે પણ આપણને કોઈ કર્મથી પણ અહીંયા જોડાઈ અને આપણી કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો મોકો મળ્યો છે, તો આપણને અવશ્ય એ લેવો જોઈએ.
હમ
અને શાળાનું યોગદાન આપણા જીવનમાં હંમેશા અગ્રસ્થાને હોય છે એમ, શાળા થકી જ આપણું આખું ચરિત્ર ઊભું થયેલું હોય છે. તો એ વ્યક્ત કરવા માટે, એ ભાવ વ્યક્ત કરવા માટે આપણે IGHS અમૃત મહોત્સવમાં જોડાઈએ, આપણાથી થતો પ્રયત્ન કરીએ, જેટલા લોકો સુધી, જેટલી આપણા મિત્ર વર્તુળમાં પહોંચાડી શકીએ ત્યાં સુધી પહોંચાડીએ અને આ podcast માં પણ જોડાઈએ અને આ અમૃત મહોત્સવને એક યાદગાર અમૃત મહોત્સવ તરીકે ઉજવીએ અને આખા રાજ્યની, આપણા ગુજરાત રાજ્યની પણ દસ શાળાઓમાં આવતી આપણી આ શાળાનું નામ ઓર આગળ રોશન કરીએ અને આ સેલિબ્રેશનને આપણે ઐતિહાસિક સાથે સાથે સેલિબ્રેશનને પણ ઐતિહાસિક બનાવીએ.
હમ જી જી, thank you પૂજાબેન, આપના આ પ્રેરણાદાયી સંદેશથી મને ખાતરી છે અમારી આ ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓ પ્રભાવિત થશે અને આપણી સાથે આ મહોત્સવમાં જોડાવા માટે આપણી સાથે કોન્ટેક્ટ કરશે. આવા podcast માં જોડાવા માટે મેં એમને કીધેલું જ છે કે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં કોન્ટેક્ટ આપેલો છે, મને એ જેવો કોન્ટેક્ટ કરશે હું એમને તારીખ ફાળવી આપીશ અને આપણે એમને આવા પોડકાસ્ટ માટે આમંત્રિત કરીશું. ખૂબ ખૂબ આભાર શ્રીમતી પૂજાબેન દવે, આપે આપનો કિંમતી સમય આપીને આપ આ podcast માં આવ્યા, આપના અભ્યાસકાળ દરમિયાનના અનુભવો શેર કર્યા, આઈજીએચએસના તમારા ફ્રેન્ડ્સ છે, શાળા પરિવાર છે, એમને તમે યાદ કર્યા, તો એ બાબતે આપનો શાળા પરિવાર તરફથી ખૂબ ખૂબ આભાર. Thank you very much. છેલ્લે હું તમને એક અપીલ કરવા માંગીશ, આપણો IGHS ગ્રુપ whatsapp ગ્રુપમાં તમે લોકો જોડાઈ રહ્યા છો અને હજી પણ હું અત્રેથી શાળા પરિવાર તરફથી એવી અપીલ કરું છું કે વધુને વધુ વિદ્યાર્થીનીઓ હજી વધારે જોડાશે તો આપણો સમુદાય મોટો થશે અને આપણો જે અમૃત મહોત્સવ છે એને આપણે ઉત્સાહભેર ઉજવી શકશું. બીજું, આપણું જે આ પોડકાસ્ટ છે, યુટ્યુબ ચેનલ છે, એમાં સબસ્ક્રાઈબ એટલા માટે કરવાનું કહું છું કે જેટલી વિદ્યાર્થીનીઓ આ પોડકાસ્ટ જોઈ રહી છે, પ્રમાણમાં એટલું સબસ્ક્રિપ્શન નથી થતું, તો એમાં પણ તમે સબસ્ક્રાઈબ કરો, જેથી એમાં પણ આપણી જે સંખ્યા છે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓની એ આપણે જોઈ શકશું અને આપણા સમુદાયનું કદ આપણે માપી શકશું. Thank you very much. Next એપિસોડમાં આપણે ફરીથી મળશું આવા જ એક એલ્યુમિનાઈ સાથે. ત્યાં ત્યાં સુધી ખૂબ ખૂબ આભાર. Thank you very much. ધન્યવાદ.